આજે ગુજરાત સ્થાપના દિવસ ઉપર કોઈ અજ્ઞાત કવિએ લખેલી સુંદર મજાની રચના. હું કૃષ્ણની દ્વારિકાને સાચવી બેઠેલું જળ છું. હું નરસિંહના પ્રભાતિયાથી પરિતૃપ્ત પ્રભાત છું. વેપાર છું, વિસ્તાર છું, વિખ્યાત છું. હા, હું ગુજરાત છું. મેં સાચવ્યા છે ડાયનાસોરના અવશેષો ને સાચવ્યો છે અશોકનો શિલાલેખ. મારી પાસે છે ધોળાવીરાનો માનવલેખ ને સોમનાથનો અસ્મિતા લેખ. હું ઉત્તરમાં સાક્ષાત અંબા માત છું. હા, હું ગુજરાત છું. હું નર્મદનું ગાન છું, સયાજીરાવનું ઉદ્યાન છું, સિદ્ધ હેમનું જ્ઞાન છું. અરે તાપી નામે સરિતા છું અને અણહિલવાડનો ભવ્ય ઇતિહાસ છું. હા, હું ગુજરાત છું. હું ખડખડ વહું છું નર્મદાના ઘાટે અને ખડભડું છું ચોરવાડના ફીણ મોજાની સંગાથે. કચ્છનું રણ મારું આવરણ છે. હું અરવલ્લીની અલડ લહેરખી છું અને કાળિયા ઠાકરના મુગટનું ઝવેરાત છું. હા, હું ગુજરાત છું. હું સાબરમતીથી ખ્યાત છું, મોહનનો મોહપાસ છું, સરદારની મકમતા છું. અરે નક્કર છું, નાજુક છું, નેક છું. હું હિન્દુ ચાચાની મોંઘેરી મિરાત છું. હા, હું ગુજરાત છું. હું સેવા, સખાવત અને સદભાવ છું. હું વીરપુરની ખીચડીનો સ્વાદ છું. હું મુનશીના ગદ્યની મોહિની છું. મેઘાણી પન્નાલાલની લેખિની છું. હું ભાતીગળ મહોલાત છું. હા, હું ગુજરાત છું. હા, હું ગુજરાત છું. આ ભાતીગળ અને ગરવા ગુજરાતના સ્થાપના દિવસની Voice of Day digital તરફથી આપ સૌને હાર્દિક શુભકામના.